કે એ દિવ્ય શક્તિ હતી. એને એવું કીધું, હું એ ભગવાન નથી, પણ કંઈક એમાં એ શક્તિ કામ કરતી હશે તો જ આજ આજ આટલું બધું માણસો આવે છે, નકર કોઈ મૂર્ખ નથી આ જમાનામાં છે. અને કોઈ કોઈને હાટું રોકાતું નથી. રોકાતું હોય કોઈ. આજ આ જે કોઈ બેઠા છો, મનમાં ક્યાંક ને ક્યાંક દર્શન કર્યા હશે, કંઈક તો માગ્યું હોય છે. કોઈએ એવું નહીં માગ્યું હોય કે હું દર્શન કરું છું ને મારા પાડોશી સુખી કરી દેજે, એવું માગ્યું છે? માગ્યું હોય છે, કદાચ પોતાના પરિવાર માટે માગ્યું હોય છે, બેન માટે માગ્યું હોય છે, ભાણેજ માટે માગ્યું, હા હું હારા હાટું માગ્યું હોય છે, પાડોશ વાળા મારે પાટે પાસે નહીં, કારણ કે પહેલો કામમાં પાડોશી આવે છે. હારો હોય તો માગ્યું છે. એમ પરમાત્મા એમ કે છે કે તમે અહીં આયા છો, આ ચેતના એવું કે છે, જે આ દિવ્ય દિવ્ય આત્મા છે એ એવું કે છે કે અહીં તમે શું ઉદ્દેશથી આયા છો મને બધી ખબર છે, તો માગીને જલીલ હું કામ થાવ છો? સમજાય કે તમે શું કામ માટે આયા છો એ એને ખબર જ છે, છતાંય તમારું મન શું કહે છે કે આ એકવાર બાપુને મળી લેવી, કહી દેવી, તો બાપુ પાસે કોઈ ચમત્કાર નથી. કર્યો મેં કોઈ ચમત્કાર થયો? હા કે ના તો બોલો. મોઢા મગ ભર્યા. મને મને એમ થાય છે હું કોની આગળ આ બધું પ્રવચન આપું છું? જો તમારે જ નથી જાગવું તો હુઈ રહો ને, નવરાશ મારી પાસે નથી. જાઓ અંધશ્રદ્ધાની કતારમાં જાઓ, વેચો બાપાના બે પાંચ વીઘા પડ્યા વેચ નાખો. કે અસત્ય બોલું છું? હજુ મોઢા મગ ભર્યા એ ગામમાં કોકની પંચાયત કરવા મારો ના આવવા દેતા. કે દાદાનો મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે હરેક જીવ એ એકબીજાના કામમાં આવે. આવું કે ના આવું એ તમારે નક્કી કરવાનું. મેં તો મને જે હુજાડ્યું એ બોલી દીધું. સમજાય?
કે મુખ્ય ઉદ્દેશ એનો એ છે કે બને એટલા યુવા વર્ગ કે વડીલો કે વૃદ્ધો જે નશાના માર્ગે, નશાના માર્ગે એટલે એક જ વસ્તુ બોલું છું, દારૂ, બીજું કઈ નથી બોલતો હું, કે દારૂના માર્ગે જતા રહ્યા છે અને જેને આ દલદલમાંથી નીકળવું છે તો એ દાદાના આશીર્વાદથી બહાર નીકળી શકે છે. જેમાં જેને એમાં આનંદ આવતો હોય અને એમાં જ એનો સ્વર્ગ છે તો પીવો, તો અમને કોઈ વાંધો નથી. શરીર ખલાસ થશે તમારું થશે, પરિવાર બરબાદ થશે તમારો થશે, આમાં અમારા બાપાનું કશું જવાનું નથી. જાય છે તો કોના બાપાનું એ તમે નક્કી કરજો. કારણ કે હું ઘણો ઘણા ટાઈમથી મનોમન મંથન કરું જ છું કે ઘણી અપેક્ષાઓ લઈને માણસો આવે, ઘણી એટલે માનું છું કે બધાને હરખું જ્ઞાન ના હોય, પણ જ્ઞાન કોક આપે તો પછી તો સમજણ હોય ને કે હવે આપણાથી આ થાય કે ના થાય. હું બીજા હારે મારી હરખામણી ક્યારેય નથી કરતો કે હું અલગ છું એવું નથી કહેતો, પણ ભગવાને એક હરખા કોઈ નથી ઘડ્યા એ પાક્કું છે. નકર ફિંગરપ્રિન્ટ બધાની મળતી આવતી હોય, કોકનો અંગૂઠો મારીને કોક પૈસા લઈ લેતું હોય, હા કે ના? એટલે ભગવાને ક્યાંક ને ક્યાંક બધાને નોખા બનાયા હશે, આ પાક્કું છે. અને બીજા શું કરે છે એનેથી મારે નથી, કારણ કે મને ખબર છે જો બધું સત્ય બોલ નાખીશ ને તો આ બધા મળી મારી ઉપર હાવી થઈ જવાના છે, એટલે નહીં બોલું. બીજું આગળનું તમે સમજી જજો. સમજાય કે હું કોઈનો વિરોધ નથી કરતો, પણ હું છેલ્લા આ સાત દિવસથી મનોમન મંથન કરું છું કે ઘણી વાર આપણે કોઈના, હું કોઈને બિરાદરીની વાત નથી કરતો, ક્યાંક જવી તો કોક આપણને એમ કે તમને ફલાણો ગ્રહ નડે છે, આવું જ કહે છે ને, એના આટલા મંત્ર જાપ કરજો, એની ફલાણી વીંટી પર પહેરજો, તો આ તો એક બાજુ પરમાત્મા એવું કહે છે કે કોઈને તમે ના નડ્યા હોય તમને કોઈ નડતું નથી, તો ભાઈ આપણે ગ્રહો નડવા ક્યાં ગયા હતા? જો આપણે ક્યારેય કોઈ રાહુ કેતુ નડ્યા હોય તો આપણને નડે. એટલે મને આ એક વસ્તુ ના સમજાય હશે, આનો જવાબ પરમાત્મા પાસે હશે ને હું ખોજી લઈશ.
ઘણા કહેતા હોય છે અને એવું બન્યું છે. હું મારું નથી કહેતો, આ અંતરની મારી વેદના બોલે છે. પરમાત્મા કંઈક એવું ભીતરથી ભાવતો હોય છે તો બોલે છે કે ઘણી જગ્યાએ ઘણું ઘણું એવું બને છે કે મારે બીજાનું ના ઉદાહરણ દેવાય તો મારી જેવા ઘણા ધર્મના નામે લૂંટી જાય છે. લૂંટે છે નથી લૂંટતા? અને હું તો કહું, જો અમે લૂંટતા હોય તો અમારો બહિષ્કાર કરજો, માથું ના નમાવતા. ક્યાંય અમારામાં તમને છેતરપિંડી લાગતી હોય તો પચીસ જણા લઈને આવીને બંધ કરાવી દેવાની છૂટી. અને અમારું તો આ મંદિરની ચાવી આપીને તમને મૂકી જવાની તૈયારી છે કે જો તમે દસ જણા ઉભા થઈ જાઓ ને એમ કહો કે આ મંદિર અમે કાલથી સંભાળી લઈશું તો અમે જતા રહેવા તૈયાર છીએ. વાત કરું છું ભાઈ, જનરલ જવાબ છે. આ તમે એકલા ન સાંભળતા, બીજા લાખ જણા જોતા હશે. આ બધી આ એમનામ ન ગોઠવા. સમજાય છે કે જેને નથી આવી એકાણું એને ઘરે બેઠા બેઠા જો અનુસરવું હોય તો અનુસરે, નકર જેમ જીવતા તેમ જીવો, મન કઈ વાંધો નહીં. હું તમારી અંદર રહેલા પરમાત્માને જગાડવાની કોશિશ કરું છું કે જો મારી અંદર રહેલી કઈ આ દિવ્ય શક્તિ માધ્યમ બની અને આ જગત મને ઓળખતું હોય કોના નામથી, તો મારી જેવો જો સાધારણ માણસ રસ્તે રજળતો ભગવાનના માધ્યમથી આ પહોંચી શકે, તમે બધા પહોંચી શકો છો. પણ પ્રયાસ નથી કર્યો, તમે પ્રયાસ કર્યો જ નથી. તમે હંમેશા કોકના ઉપર નિર્ભર રહ્યા છો, કોના પગ ઝાલી લેવી, કોના પગે લાગી લેવી, તમે સુખી થઈ જવી. જો એ બધા તમને સુખી કરી લેતા હોય, દાન માંગવા તમારા ઘરે ના આવે. સાચું કે ખોટું? એટલે આમાંથી તમને બહાર લાવવા મથું છું, કારણ કે મને કોઈ પરવા નથી. કાલ જગત મળીને બધા અમારો બહિષ્કાર કરે, તમને કાઢી મૂકે, મારે કોઈ સંસ્થા કોઈ સંપ્રદાય નથી થાપવાનો. મજા આવે, ભગવાનની મરજી હોય ત્યાં લગીને હાલવા દે, નકર જય ગોપાલ. આ એના આઠાનાનું ઇન્વેસ્ટ અમે નથી કર્યું. અને કાલે આ જગત આવીને પતરા કાઢીને લઈ જાય તો અમારા બાપાનું કઈ છે નહીં, લઈ જાઓ. ખુલ્લું જ બોલું જે કઈ ચમ બોલી શકું કે એક પુરાવો એવો લાવો કે કોઈ પણ એવું કહી દે કે બાપુ કે બાપુના હરે રહેલા માણસો આખો એમનો જે કઈ અમારું વર્તુળ છે એ આખો દાદાના અનુયાયીઓ બે પાંચ જણા કે સાત જણા, અમે તમારા ઘરે કોઈ કામ હેતુ આયા કે અવસર પ્રસંગમાં આયા અને કોઈ એવું કહી દે કે બાપુના પગમાં કવર મૂક્યું કે રોકડ રકમ મૂકી અને એ બાપુ એ બાપુના અનુયાયીએ લઈ લીધું, તેથી મારી ઝંડા જોડી લઈને આ જગતમાં જ નીકળી જશે.
કે ક્યાંય આ મંદિરના આ આ કાર્યકર્તાઓ, કાંઈના સેવકો ક્યાંય આ આ મંદિરના નામે ફાળો માંગવા આવ્યા હોય તોય મને બતાવો. આયા? એટલે બીજા શું કરે છે એવું તમારે નક્કી કરવાનું, હું નહીં શીખવાડું. એટલા બધા મૂર્ખ નથી તે સમજાય ને કે મને એ નથી વિચારતી કે આ જે તમારું હવે બીજાને જો હું સમય આ કહીશ, ઘણો સમય પડ્યો છે, મારે એ જ કરવાનું. સમજાય કે તમે આજ મનથી, હું જોઉં છું ઘણા બોલતા હોય કે મારું કામ થાય તો મેં દાદા પાંચ નાળિયેરનું તોરણ માન્યું છે, કાં તો કે મારા છોકરા સારું રિઝલ્ટ આવે નાળિયેર વધેરીશ, આવું જ ક્યાં છે? હવે ભગવાન વર્ષોથી નાળિયેર ખાતો આવ્યો, સમજાય? અને મને તો આ આ જે દિવ્ય આત્મા છે ને એને તો મને એ જ કીધું, મારા નાળિયેર નથી જોતું, જગતના દેવી દેવતા લેતા મને વિરોધ નથી, આપો ચડાવો, મને કોઈ વાંધો નહીં. પણ આ જે આવવા વાળા રહ્યા ને, હું એના ભાવનો ભૂખ્યો છું, નાળિયેરનો નહીં. જો શક્ય હોય તો એ પચીસ ત્રીસ રૂપિયા નાળિયેર અગરબત્તીમાં બગાડો છો ને, કોઈ ગરીબ માણસને એક ટાઈમનું ભોજન કરાવી દેજો, ક્યારેય નાળિયેર વધે. બીજા બીજા દેવની ગેરંટી નથી લેતો હું, જેને લઈને બેઠો છું એની ગેરંટી આપું છું કે એ ક્યારેય જો તમને સપનામાં આવીને કે કે મેં તારું કામ કર્યું હતું, મારા નાળિયેરનું હું થયું, તોય હું અહીંથી નીકળી જઈશ, કારણ કે એ ક્યારેય લેવા નથી આવ્યો, એને કોઈનું કઈ જોતું જ નથી. એ એમ કહે છે જે મારી ઈચ્છાઓ અધૂરી રહી જતી એ હું પૂરી કરવા આવ્યો છું. સમજાય? હા, બાકી કઈ આ અમારું કાયમનું નથી એવું ના વિચારતા. અમને કાલ ના દાદા એમ કે નથી મજા કરો બંધ, તો જય ગોપાલ, આવજો દર્શન કરજો, મારે કઈ લેવા દેવા નથી. કારણ કે સુધારતા સુધારતા અહીં હું પાકી ગયો છું અને હજુ ઘણું સુધારવાનું છે કે હું કરી શકું એવું તમે કરી શકો છો, જો તમે તમારા ભીતરમાં પરમાત્માની ઝાંખી કરશો તો.